પથ્થર પર રામ નામ લખતા બજરંગી અને તરતાતા સાગરની લહેરમાં, પણ એ પથ્થર છે રાજુલા શહેરમાં.
હમ વાહ.
માર્કેટની અંદર માનો કે રોડ ને કન્સ્ટ્રક્શનના કામ હતા, એના માઇલસ્ટોન હતા, એ હંમેશા રાજુલા પથ્થરના લગાવવામાં આવતા હતા.
હમ હમ હમ
હવે આ સમય બદલાયો અને ડિજિટલ યુગ આવ્યો અને એને એમ કહેવાય ને એસ્ટિમેટની અંદર પણ સુધારા લાવવામાં આવ્યા, તો એની અંદર સિમેન્ટ કોન્ક્રીટના બનાવીને મૂકવામાં આવ્યા.
હમ હમ હમ
હવે સિમેન્ટ કોન્ક્રીટના સસ્તા પડે અને આ બ્લેક સ્ટોનના મોંઘા પડે.
મોંઘા પડે.
કે પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે કુદરતની મહેરના.
હમ હમ
પથ્થરના મંદિરને મિનારા મસ્જિદો, દેવળમાં દેવીને દેવતા, પથ્થરની મૂર્તમાં બેસીને ઈશ્વર પણ મખમલિયું સ્મિત રહે વેરતા, એ પથ્થર છે રાજુલા શહેરના.
હમ વાહ.
દરેક કવિઓનો એક સ્પેશિયલ એક રસનો વિષય હોય છે, કોઈ પ્રકૃતિ સાથે, કોઈ સૌંદર્ય સાથે.
હમ હમ
તો હું જ્યારે આ શહેરમાં રહેવા આવ્યો ત્યારે આ પથ્થરોની પરંપરા તો વર્ષો જૂની છે.
હમ હમ
જો માઇલસ્ટોન બનાવવામાં આવે ને તો પણ અહીંનો આખા ગુજરાતની, આખા ભારત વર્ષના માઇલસ્ટોન જો અહીંથી બને તો એ આ ફરી ઉદ્યોગ આ ફરી કાર્યરત થઈ શકે એવું છે.
હમ
સરકારે નવી ફિશરીઝ નીતિ લાગુ કરી પણ હજી અમલવારી નથી થઈ, તો આ આ અમલવારી માટે થોડી વધારે ફાસ્ટલી આ વિસ્તાર માટે પ્રયત્નો થાય તો બહુ સુગર યોગ્ય રહેશે.
નથી થઈ. હમ હમ હમ
પરિવર્તનો માટે તો અથાગ પ્રયત્નો બંને પાર્ટીઓ કરે છે, કારણ કે હીરાભાઈ સોલંકી અમારે ધારાસભામાં બેઠા છે અને એ પહેલાં અમરીશભાઈએ પણ બહુ આ નગરના વિકાસ માટે બહુ પ્રયત્નો કર્યા હતા.
કરે છે. હમ
ટૂંકમાં બંને પાર્ટીના બધા જ નેતાઓએ બહુ બહુ સુઘડ રીતે કામ કર્યું હતું.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. એક ઝૂલો અમે તમને અમરેલીમાં બતાવ્યો હતો જેમાં એક પોલિટિકલ વ્યક્તિ બેઠેલું હતું, અને એક ઝૂલો અમે તમને બતાવી રહ્યા છીએ રાજુલાની અંદર, અને મારી બાજુમાં તમને ફ્રેમમાં જે વ્યક્તિ દેખાઈ રહી છે એ વ્યક્તિ કવિ છે, અને એ કવિ એમણે રાજુલાને બહુ જ નજીકથી જોયું છે અને રાજુલા વિશે એમણે જે કવિતા લખી છે એટલે એમાં રાજુલાની એક આખી ઓળખ એમણે પોતે વ્યક્ત કરી છે કે રાજુલા શેનાથી ઓળખાતું હતું. એ કવિ એટલે શશીભાઈ હેમાળવી, જે હેમાળવીના ઉપનામથી ઓળખાય છે કેમ કે હેમાળના છે. પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલા હતા અને કવિતાઓ બહુ જ બધી એમણે લખી છે, લગભગ પાંચસો જેટલી કવિતાઓ લખી છે, પણ એ રાજુલાની ઓળખ છે તમારા સુધી પહોંચાડવી છે. આમ તો અમે નગરપાલિકાની ચૂંટણીઓનું કવરેજ કરી રહ્યા છીએ અને પોલિટિકલ વાતો બહુ જ બધી તમારી સાથે કરી રહ્યા છીએ, પણ આજે પોલિટિકલ વાત નથી કરવી. આજે વાત કરવી છે કવિની નજરે રાજુલા કેવું છે એના વિશે. શશીભાઈ, Jamawatમાં તમારું સ્વાગત છે.
છે.
અને સૌથી પહેલો પહેલા તો મારે કવિતા જાણવી છે, જે કવિતા તમે રાજુલાની ઓળખ સમાન લખી છે એ કવિતા શું છે?
વર્ષો સુધી બ્લેક પથ્થરોનો આ શહેર છે, જેને મેં પથ્થરના શહેર તરીકે એમનું નામ આપ્યું છે.
હમ
વખતો વખત પ્રિન્ટ મીડિયામાં અને છાપવામાં હંમેશા પથ્થરનું શહેર રાજુલા એવો હું ઉલ્લેખ કરતો રહું છું.
હમ
અ, રાજુલાને દરેક રાજકીય આગેવાન હોય કે અન્ય કોઈ વ્યવસાયના માણસો હોય તો એને અલગ એંગલથી જોતા હોય છે, પણ એક કવિ તરીકે હું જ્યારે નીકળું ત્યારે અમારે એક અ, એક શેરી છે, એક રોડ છે, એ રોડની અંદર પ્રથમ એક કુમાર શાળા આવે, કન્યા શાળા આવે, કોલેજ આવે અને ત્યાર પછી એક પથ્થર ઘડતા એ કારીગરોનું એક સંકુલ આવે.
હમ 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 હમ
એટલે હું હંમેશા એ રોડેથી પસાર થાવ તો એ બધી જ જગ્યાએ શિલ્પો સાથે એ કોઈ શિક્ષકો એમના એમ કે વિદ્યાર્થીઓને ઘડતા હોય, વિદ્યાર્થીનીઓ ઘડાતી હોય કોલેજમાં, કુમાર શાળામાં વિદ્યાર્થીઓ ઘડાતા હોય, પણ આગળ જાઓ એટલે પથ્થરોને એ એમ કહેવાય ને અસ્તવ્યસ્ત ટુકડાઓને એ શિલ્પી એમના હથોડાથી સુંદર સુંદર આઈટમો બનાવતું હોય.
હમ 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 હમ
એ અહીંના પથ્થરોથી અ, ભાવનગરની બાર્ટન લાઇબ્રેરીથી લઈ રાજમહેલોથી લઈને બોમ્બેના કેટલાય બધા જાહેર અ, અસ્કયામતો અમારા કાળા પથ્થરથી બનાવવામાં આવી છે.
હમ
એટલે પથ્થર પ્રત્યે મને હંમેશા લાગણી હોય અને આ પથ્થર પ્રત્યે લખવું એ મને એક મારી સંવેદનાનો વિષય છે.
હમ. હમ
તો પથ્થર ઉપર મેં એક લખેલી રચના હું તમને સંભળાવું છું કે પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે કુદરતની મહેરના, પથ્થરના મંદિરને મિનારા મસ્જિદો, દેવળમાં દેવીને દેવતા, પથ્થરની મૂર્તમાં બેસીને ઈશ્વર પણ મખમલીયો સ્મિત રહે વેરતા, એ પથ્થર છે રાજુલા શહેરના.
હમ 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 વાહ
પથ્થરના રસ્તાને પથ્થરના પથ્થરના માર્ગને રસ્તાને કેડિયું, ઓસરી પરથારને આંગણા, પથ્થરના પાણિયારા દીવડાના ગોખ, પણ પથ્થરના ઘર લીલા લેરના, એ પથ્થર છે રાજુલા શહેરના.
હમ વાહ હમ
પથ્થરના ટાવરને મહેલો મહેલાતું, ઝરૂખા માડ અને મેળ્યું.
હમ. હમ
પર પથ્થરના ટાવરને મહેલો મહેલાતું, ઝરૂખા માડ અને મેળ્યું.
હમ
પથ્થર પણ બળભાગી કેવા કે જન્મ્યા જ્યાં માધવ મથુરાની જેલમાં, પણ એ પથ્થર છે રાજુલા શહેરના.
હમ હમ
કદાચ કંસે અહીંથી પથ્થર મગાવીને જેલ બનાવી હોય. આ મારી સંવેદનાનો વિષય છે બેન.
હમ હમ
પથ્થરના ભમરિયા કુવાને પાવઠા ને શિલ્પો શિલાલેખ ચબૂતરા.
હમ હમ
પથ્થરના ભમરિયા કુવાને પાવઠા, શિલ્પો શિલાલેખ ચબૂતરા, પથ્થર પર રામ નામ લખતા બજરંગી અને તરતાતા સાગરની લેરમાં.
વાહ
પણ એ પથ્થર છે રાજુલા શહેરમાં.
હમ
એ કદાચ એ લંકાના પથ્થરો કદાચ આ પથ્થરના માછે ભાઈ જ હશે.
હા
એટલે મને એવું સંવેદન સૂઝે છે કે પથ્થર હારે એની કનેક્ટિવિટી.
કનેક્ટિવિટી છે.
પથ્થરના નગરોને કિલ્લા હેમાળવી ને ઊંચેરા ગઢના એ કાંગરા.
હમ હમ.
પથ્થરના નગરોને કિલ્લા હેમાળવી, ઊંચેરા ગઢના એ કાંગરા, ગામને ગોંદરે સિંદૂરી પાળિયા, વટ વચન અને વેરના, પણ એ પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે રાજુલા શહેરના.
હમ હમ શહેરના. વાહ, બહુ સરસ રચના છે. અને આ આખું સાંભળીને આમ રાજુલાનો જે કોઈ પણ વતની હશે એને એટલી બધી સંવેદનાઓ ને એટલી બધી લાગણીઓ ફૂટી હશે કે એને પણ એવું થતું હશે કે ના ના, આ તો અમારા દિલની વાત છે. અને રાજુલા ઓળખાય પણ પથ્થરોથી છે, પથ્થરોની ભૂમિ કહેવાય છે.
પથ્થરો
એ સવાલ આપને પૂછવો છે કે આ રચનાનો વિચાર તમને કેવી રીતે આવ્યો? કેમ કે તમે તો હેમાળ રહેતા હતા, તમારું મૂળ વતન હેમાળ છે. રાજુલા પ્રત્યે આટલી બધી સંવેદનાઓ તમે કવિતામાં કંડારી છે, એનું કારણ?
બધા દરેક વિષયો સાથે જીવતા હોય છે. દરેક કવિઓનો એક સ્પેશિયલ એક રસનો વિષય હોય છે, કોઈ પ્રકૃતિ સાથે, કોઈ સૌંદર્ય સાથે.
હમ હમ
તો હું જ્યારે આ શહેરમાં રહેવા આવ્યો ત્યારે આ પથ્થરોની પરંપરા તો વર્ષો જૂની છે.
હમ હમ
અને હું અહીંની ખાણો અને અહીંયા જે તમે જુઓ આખા નૈસર્ગિક રાજુલાની વચ્ચે જ આ ખાણનો વિસ્તાર આવેલો છે, એની અંદરથી પસાર થાવ તો કેટલા બધા અસ્તવ્યસ્ત પથ્થરો બ્લેકસ્ટોન ઉપર એ શિલ્પો કંડારી રહ્યા છે, જેને આપણે વૈશ્વિક ફલક પણ પર પણ અહીંથી જતા હોય છે.
હમ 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 હમ
એની અંદર ઓલા ઘંટલા, પછી દીવડાના ગોખ, પછી પાણિયારા, પછી પાળિયા, જે શૂરવીરો પાછળ જે મૂકવામાં આવે છે, એ પાળિયાની તો સૌરાષ્ટ્રની બહુ મોટી પરંપરા છે.
હા, બને, હા, મોટી પરંપરા છે.
અને એ પાળિયા ટોટલી બધા જ પાળિયા અહીંના પથ્થરથી બન્યા છે. આ પથ્થર બહુ વર્ષો સુધી એમ કે એમને કશો જાગ લાગતો નથી, એટલે આ પથ્થરની બહુ મહત્વ મહત્તા છે.
હમ હમ નથી. હમ
અને આ પથ્થરને સતત મગજમાં એક વલોણાને મારફત ફરતો રહે એટલે આ પથ્થરો પર સંવેદનાનું સૂજ્યું.
હા હમ અમે રાજુલાની અંદર જ્યારે એન્ટર થયા તો અમે પણ સાંભળ્યું હતું, જ્યારે આ રાજુલા વિશે, નગરપાલિકા વિશે જ્યારે અમારે કવરેજ કરવાનું હતું અને અમે માહિતી મેળવતા હતા, તો અમે એન્ટર થયા તો રાજુલાના જે દ્રશ્યો અમે જોયા એ થોડા દુઃખદ હતા. અંદર તો અમે બહુ આખા ગામમાં નથી પહોંચી શક્યા, પ્રયાસ કરીશું અમે માર્કેટમાં હવે જવાનો. એ પૂછવું છે કે એ જે પથ્થરોના સંકુલ હતા, એ પથ્થરોની જે આખી રચનાઓ તમે કહો છો કે જે થતી હતી, એની અત્યારે પરિસ્થિતિ શું છે?
અત્યારની બેન પરિસ્થિતિ એવી છે કે જે માર્કેટની અંદર માનો કે રોડ ને કન્સ્ટ્રક્શનના કામ હતા, એના માઇલસ્ટોન હતા, એ હંમેશા રાજુલા પથ્થરના લગાવવામાં આવતા હતા.
હમ હમ હમ
હવે આ સમય બદલાયો અને ડિજિટલ યુગ આવ્યો અને એને એમ કહેવાય ને એસ્ટિમેટની અંદર પણ સુધારા લાવવામાં આવ્યા, તો એની અંદર સિમેન્ટ કોન્ક્રીટના બનાવીને મૂકવામાં આવ્યા.
હમ હમ હમ
હવે સિમેન્ટ કોન્ક્રીટના સસ્તા પડે અને આ બ્લેક સ્ટોનના મોંઘા પડે, એના કારણે બ્લેક સ્ટોનનો ના પથ્થરોના માઇલસ્ટોન બનાવાતા નથી.
મોંઘા પડે. હમ
જો માઇલસ્ટોન બનાવવામાં આવે ને તો પણ અહીંનો આખા ગુજરાતની આખા ભારત વર્ષના માઇલસ્ટોન જો અહીંથી બને તો એ આ ફરી ઉદ્યોગ આ ફરી કાર્યરત થઈ શકે એવું છે.
હમ હમ મેં હમણાં જેમ કહ્યું એમ કે અમે જ્યારે રાજુલામાં એન્ટર થયા તો એ દ્રશ્યો દુઃખદ હતા, કેમ કે એક તરફ આખું આમ ગટરનું પાણી વહી રહ્યું હતું અને આગળ ત્યાંથી આવ્યા તો ત્યાં બહુ જ બધી ગંદકી હતી. એનાથી થોડા આગળ વધ્યા તો માર્કેટિંગ યાર્ડ વાળો જે આખો વિસ્તાર છે, જ્યાં માર્કેટ છે અને જ્યાં બહુ જ બધા લોકો પોતાના જીવન જરૂરિયાતની વસ્તુઓ લેવા માટે આવે છે, એ જીવન જરૂરિયાતની વસ્તુઓ કે જેનાથી એનું આરોગ્ય સુધરે, પણ એ જે વિસ્તાર છે ત્યાં આરોગ્ય બગડે એવી પરિસ્થિતિ છે. એ જાણવું છે આપની પાસેથી. છેલ્લો સવાલ એ પૂછવો છે આપને કે એક કવિ રાજુલાને કઈ નજરે જોઈ રહ્યો છે? કવિ શું માની રહ્યો છે કે રાજુલામાં શું હતું અને હવે શું નથી અને શું બદલાવવું જોઈએ?
બદલાવનો વિષય તો રાજુલા માટે બહુ સેન્સિટિવ છે.
હમ
નગરપાલિકા જ્યારે ગયા વર ગયા ટર્મમાં જ્યારે ચૂંટાય ત્યારે સંપૂર્ણ બહુમતી આપવામાં આવી હતી કોંગ્રેસને, પરંતુ નાના નાના ડિસ્પ્યુટોને કારણે એ ફારમ વેરવિખેર થતી રહી.
હમ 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 હમ
એનો અર્થ એવો છે કે એક એક પાર્ટીનું જ્યારે સંપૂર્ણ શાસન હોય ત્યારે અંદરો અંદરના મતભેદોને કારણે એ આખું વ્યવસ્થા તંત્ર અટકતું ચાલ્યું અને એને કારણે આ પરિસ્થિતિ સર્જાય.
હમ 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 હમ
અને છેલ્લે છેલ્લે તો અત્યારે વહીવટદાર શાસન હતું, એટલે મામલતદારશ્રી કે જે એના વહીવટ કરતા હોય એને કેટલા બધા એમ કે સરકારી કામમાં જ એટલી વ્યસ્તતા હોય ત્યારે નગરપાલિકામાં ધ્યાન ઓછું આપી શકે અને એ પણ એની મર્યાદા હોય, એટલે એના કારણે કદાચ આ સ્થિતિ છેલ્લે સર્જાય છે.
હા, ઓછું આપી શકે. હમ
પણ આ મને એવું લાગે છે કે આ ચૂંટણી પૂર્ણ થયા પછી ફરી ફરી કાર્યરત થશે તો આ બધું બહુ સુવ્યવસ્થિત થઈ જશે.
હમ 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 કવિને શું લાગે છે કે રાજુલામાં હવે કેટલા પરિવર્તનો થવા જોઈએ?
પરિવર્તનો માટે તો અથાગ પ્રયત્નો બંને પાર્ટીઓ કરે છે, કારણ કે હીરાભાઈ સોલંકી અમારે ધારાસભામાં બેઠા છે અને એ પહેલાં અમરીશભાઈએ પણ બહુ આ નગરના વિકાસ માટે બહુ પ્રયત્નો કર્યા હતા.
કરે છે. હમ
ટૂંકમાં બંને પાર્ટીના બધા જ નેતાઓએ બહુ બહુ સુઘડ રીતે કામ કર્યું હતું.
હમ
હવે રહી વાત નવા બદલાવની, તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે અમે વારંવાર ભલામણો કરી છે.
હમ
આ વિસ્તારમાં કંઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નથી, એટલે એ કહે છે.
હમ
ત્યાર પછી તો અહીંયા મોડલ સ્કૂલો હમણાં નવી કાર્યરત થઈ, કસ્તુરબા બાલિકા વિદ્યાલયો, એને કારણે કન્યા કોલોની માટે તો બહુ સરસ માહોલ સર્જાયો છે આ પાર્ટીઓના પ્રયત્નોથી.
હમ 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 હમ
પરંતુ આગામી સમયની અંદર આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે થોડું વિચારવાની જરૂર ખરી.
હમ આમ તો મારે છેલ્લો સવાલ તમને પૂછવાનો હતો, પણ ફરી એકવાર એક સવાલ મનમાં આવ્યો કે તમે તો શિક્ષણ સાથે જોડાયેલા છો, રાજુલામાં શિક્ષણની પરિસ્થિતિ શું છે?
આમ જુઓ તો પછાત વિસ્તારમાં અમારું નામ આવે, એને કારણે એવું છે કે રાજુલા જાફરાબાદ આમ સંયુક્ત રીતે કામ કરતું હોય, એમ કે ધારાસભા વિસ્તાર એક છે, પણ એમ કે
અચ્છા. હમ
માણસોની દ્રષ્ટિએ અથવા તો આ મજૂરોની દ્રષ્ટિએ ગણીએ તો બે વિભાગના મજૂરો અહીંયા કામ કરે છે. માનો કે જાફરાબાદ વિસ્તાર છે તો કાંઠાળ વિસ્તારમાં માછીમારીનો ધંધો ને એક બાજુ ખેતી કામનો ધંધો, તો એ બે અલગ વિચારધારાથી એના એના બધા આયોજનો કરવા ઘટતા હોય છે.
હમ હમ હા હમ હમ
તો આગામી સમયમાં માનો કે માછીમારી ક્ષેત્રે જે કાંઈ નવી ઉપલબ્ધિ હોય, મેં તો હમણાં છાપામાં વાંચ્યું હતું કે સરકાર નવી ફિશરીઝ નીતિ લાગુ કરી પણ હજી અમલવારી નથી થઈ. તો આ આ અમલવારી માટે થોડીક વધારે ફાસ્ટલી આ વિસ્તાર માટે પ્રયત્નો થાય તો બહુ સુગમ યોગ્ય રહેશે.
નથી થઈ. હમ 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 આભાર શશીભાઈ Jamawat સાથે જોડાવા માટે અને રાજુલાની ઓળખને કવિતામાં એમણે કંડારી છે. આશા છે કે તમને કવિતા ગમી હશે, આશા છે કે કવિની વાતો તમને ગમી હશે. પ્રયાસો કરીશું કે હજુ હજુ વધારે આવી રસપ્રદ માહિતીઓ તમારા સુધી પહોંચાડતા રહીએ. તમે શું માનો છો રાજુલા વિશે? શું તમે પણ રાજુલાના છો? તો તમે કમેન્ટમાં લખી શકો છો તમારું શહેર કેવું છે અને તમારા શહેરમાં હવે કઈ કઈ સુવિધાઓ હોવી જોઈએ, એ બધું જ કમેન્ટમાં લખજો, અમારા સુધી પહોંચાડજો. અમે પ્રયાસો કરીશું જે સુવિધાઓ તમારા સુધી નથી પહોંચી એ પણ પહોંચે એના વિશે અમે વાતો કરીએ. પણ અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.